dahod શહેરના ગોકુલધામ સોસાયટી ખાતે 1 ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય વણકર દિવસની ઉજવણી કરવામાં આવી. 1 ઓક્ટોબર એટલે આંતરરાષ્ટ્રીય વણકર દિવસ. દાહોદ શહેરના ગોકુલધામ સોસાયટી ખાતે સૌ મહાનુભાવોની હાજરીમાં વણકર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌ પ્રથમ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને તેમજ 32 લક્ષણા વીરમેઘની પ્રતિમાને દીપ પ્રાગટ્ય કરી પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ રવિન્દ્ર ભગત દ્વારા વણકર સમાજના ઇતિહાસ વિશે માહિતી આપી હતી, જેમાં ગુજરાતના પાટણના 32 લક્ષણા વીરમેઘ વેગમાયા વણકરના સહસ્ત્રલિંગ તળાવમાં બલિદાન આપીને દરેક સમાજના લોકોની પ્યાસ બુઝાવી હતી, તેના વિશે જાણકારી આપી હતી. આ વણકર દિવસ નિમિત્તે પાંચ પરગણા વણકર સમાજ દાહોદ, ગાંગરડી, ગરબાડા, કતવારા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેર વિસ્તાર વણકર સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ ઉત્સાહ સાથે વણકર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.